ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ મહાકુંભથી પરત આવી રહેલ બસ સાથે મધ્યપ્રદેશમાં મોટો અકસ્માત સર્જાયો છે. જબલપુરમાં સિહોરા પાસે બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોના મોત નીપજ્યા છે. આ ઘટનાની જાણકારી મળતા તુરંત જ કલેક્ટર અને એસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. જે બસ સાથે અકસ્માત થયો તે સિહોરા પાસે પ્રયાગરાજથી પરત આંધ્રપ્રદેશ તરફ જઈ રહી હતી. મળતી માહિતી અનુસાર નેશનલ હાઈવે ત્રીસ પર વહેલી સવારે સવા નવ વાગ્યાની આસપાસ માહુલા બરગી વચ્ચે નહેર પાસે આ અકસ્માત સર્જાયો હતો. અહીં ટ્રક અને ટ્રાવેલર બસ એકબીજા સાથે અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સાત લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે ટ્રાફિક જામ સ્થિતિ જોવા મળી હતી. સમગ્ર મામલે હાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા તમામ મૃતકોની ઓળખ કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.